હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ સમસ્યા તમારી લડત અમારી. આજે આપણે વાત કરવાના છીએ હમણાં હાલમાં જે હિસાબે મહારાષ્ટ્રમાં આપણે સૌએ જોયું કે જે ભાષાને લઈને વિવાદ ચાલી રહ્યું છે તેના વિશે. મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ શું છે, ચાલો સૌથી પહેલા એ જાણીએ. મહારાષ્ટ્રમાં એપ્રિલમાં ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓ માટે હિન્દીને ત્રીજી ભાષા તરીકે ફરજિયાત બનાવવામાં આવી હતી અને આ નિર્ણય રાજ્યની તમામ મરાઠી અને અંગ્રેજી માધ્યમની સ્કૂલોમાં લાગુ કરવામાં આવ્યો હતો. ત્યારે નેશનલ એજ્યુકેશન પોલિસી એટલે કે NEP 2020ના નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને મહારાષ્ટ્રમાં આ વર્ગો માટે ત્રણ ભાષાની પોલિસી લાગુ કરવામાં આવી હતી. ત્યારે વિવાદ વધ્યા પછી અપડેટેડ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી હતી અને ધોરણ 1થી 5 સુધી મરાઠી અને અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ત્રીજી ભાષા તરીકે હિન્દી ઉપરાંત અન્ય ભારતીય ભાષાઓ પસંદ કરી શકે છે અને આ માટે એકમાત્ર શરત એ રહેશે કે એક વર્ગના ઓછામાં ઓછા 20 વિદ્યાર્થીઓ હિન્દી સિવાયની ભાષા પસંદ કરે. આવી સ્થિતિમાં સ્કૂલમાં બીજી ભાષાના શિક્ષકની પણ નિમણૂક કરવામાં આવશે. અને જો આ જણાવી દઈએ કે બીજી ભાષા પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા 20 કરતાં ઓછી હશે તો એ ભાષા ઓનલાઈન માધ્યમ દ્વારા ભણાવવામાં આવશે. અને હાલ અત્યારે આજની આપણે વાત કરીએ તો ભાયંદરમાં જ 1 જુલાઈના રોજ એક ગુજરાતી દુકાનદારને મરાઠીમાં ન બોલવા બદલ મનસે કાર્યકરોએ માર માર્યો હતો અને આના વિરોધમાં વેપારીઓએ કાર્યવાહીની માંગણી સાથે પ્રદર્શન કર્યું હતું. આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ તે પહેલા આપણે વાત કરીએ, હાલમાં જાણીએ કે મુંબઈના મીરા રોડ વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો હતો અને આમાં મનસે કાર્યકરોનો એક ગુજરાતી દુકાનદાર સાથે મરાઠી ન બોલવા બદલ ઝઘડો થયો હતો અને કાર્યકર્તાઓએ તેને કહ્યું હતું કે તે મને પૂછ્યું કે મરાઠી કેમ બોલવી જોઈએ, જ્યારે તને પરેશાની હતી ત્યારે તું મનસે ઓફિસ આવ્યો હતો. અને દુકાનદારે જવાબ આપ્યો કે તેણે ખબર નથી કે હવે મરાઠી બોલવું જરૂરી બની ગયું છે. અને આના પર એક કાર્યકરે દુકાનદારને અપશબ્દો કહેતા ધમકી આપે છે અને તેને આ વિસ્તારમાં ધંધો કરવા દેવામાં નહીં આવશે તે પ્રકારની ધમકી આપવામાં આવી હતી અને દલીલ દરમિયાન દુકાનદારને માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના બની હતી અને જેના પછી આ સમગ્ર વિવાદ હમણાં હાલમાં જે જોવા મળી રહ્યો છે. તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે આજે ઉપસ્થિત છે અમારે ખાસ મહેમાન શૈલેષભાઈ પરમાર, જે ગુજરાતના આપણા ભાજપના પ્રવક્તા છે. શૈલેષભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આજની અમારી સાથે આ તમામ ચર્ચામાં.
આભાર.
શૈલેષભાઈ, હાલમાં આપણે સૌથી પહેલાં વાત કરીએ તો જે મહારાષ્ટ્રમાં અત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ કે જે ભાષાને લઈને વિવાદ ચાલી રહ્યું છે કે હિન્દી ભાષી જે બી હોય કે ગુજરાતના આપણા જે લોકો છે, ગુજરાતના એક જે આમ માણસ છે જે ત્યાં મજૂરી કામ કરે છે કે જ્યાં ધંધો વેપાર કરે છે, તે લોકો સાથે ફક્ત મરાઠી બોલતા નથી આવડતું તેના કારણે મારઝૂડ કરવામાં આવે છે. આ કેટલું યોગ્ય છે?
તો આપણા દેશમાં બંધારણથી બધી જ સત્તાઓ આપેલી છે અને સંવિધાન પ્રમાણે જ દરેક રાજ્યમાં કઈ ભાષા બોલવી કે કઈ ન બોલવી એનો સંવિધાનમાં જ બધી ઉલ્લેખ છે. પરંતુ કહેવાનો મતલબ કે કોઈ પણ ભાષા કોઈ પણ જગ્યાએ કોઈ પણ રાજ્યમાં બોલી શકાય છે. આપણે હિન્દીને રાષ્ટ્રીય ભાષા તરીકે સ્વીકારી છે, પરંતુ મરાઠી ભાષા જે છે એ મરાઠી ભાષા પણ એટલી જ અગત્યની છે, ગુજરાતી ભાષા પણ એટલી જ અગત્યની છે, તેલુગુ ભાષા પણ અગત્યની છે. પરંતુ જે પ્રકારે રાજ્યની પોતાની ભાષા હોય છે, ભાષાનું ગૌરવ હોવું જોઈએ. ભાષાના ગૌરવમાં કોઈ વાંધો જ નથી. ગુજરાતી હોવું એ ગુજરાતીઓનું ગૌરવ છે, મરાઠી હોવું એ મહારાષ્ટ્રીયનું ગૌરવ છે. પરંતુ એનો વિવાદ કરવો કે એના માટે ક્યાંક ને ક્યાંક કોઈની સાથે કઈ ઘર્ષણમાં ઉતરવું અથવા તો હાથાપાઈ કરવી અથવા તો મારઝૂડ કરવી એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી. જે પ્રકારનું આ થઈ રહ્યું છે એમાં જે પાર્ટીના કાર્યકર્તાઓની વાત આવે છે એ પાર્ટી હાંસિયામાં ધકાઈ ગલાઈ ગઈ છે. માનો કે ઉદ્ધવ ઠાકરે છે તો એ પણ ઓરિજિનલ જે શિવસેના હતી એ ઓરિજિનલ શિવસેના રહી નથી. જે બાળા સાહેબ ઠાકરે જે હિન્દુત્વ ઉપર ચાલતા હતા અને સમગ્ર દેશમાં બાળા સાહેબ ઠાકરેનો એક ડંકો વાગતો હતો અને એના સંસ્કારોનું સિંચન જે પાર્ટીએ કરેલું છે, જે પાર્ટી બાલા સાહેબના વિચારોથી ચાલતી હતી એ વિચાર હવે શિવસેનામાં જે ઉદ્ધવ શિવસેના જે છે એમાં પણ રહ્યો નથી. અને રહી વાત મનસેની, તો મનસે જે પ્રકારે કાર્ય કરી રહ્યું છે એ પણ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી. અમે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ અને ભારતીય જનતા પાર્ટી એ રાષ્ટ્રવાદને માને છે. અમે પહેલા પણ કહ્યું છે અને અમારા વિજયભાઈ રૂપાણી પણ કહેતા હતા કે વ્યક્તિ સે બડા દલ, દલ સે બડા દેશ. દેશથી મોટું કોઈ નથી, સંવિધાનથી મોટું કોઈ નથી. હિન્દી ભાષા છે એ રાષ્ટ્રભાષા છે, એમાં આપણે ના ના કહી શકીએ. સાથે સાથે જે પ્રકારે અંગ્રેજોને આપણે કાઢ્યા છે અને અંગ્રેજી ભાષાનો જે અહીંયા દબદબો હતો એ પૂરો કર્યો છે અને આપણે હિન્દી ભાષાને એમાં અગ્રેસર લાવ્યા છીએ. પણ જે કોઈ રાજ્યની પોતાની ભાષા હોય એ બોલવી જોઈએ, પરંતુ ભાષા માટેના ક્યાંય આવા વિવાદો થવા એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી.
જી શૈલેષભાઈ, જે હિસાબે આપે હમણાં જે જણાવ્યું કે ભાષાના કારણે કોઈને મારવું એ તો બિલકુલ બી વ્યાજબી નથી અને આપણે સંવિધાનના હિસાબે બી આપણે વાત કરીએ તો એમાં બી ક્યાંક ને ક્યાં બી એવું નથી કે ભાષાના કારણે કોઈને આપણે મારઝૂડ કરીએ ને તે બી આપણા દેશના જે નાગરિકો છે તે નાગરિકોને આવી રીતના માર મારવું એ કેટલું યોગ્ય છે? અને બીજી આપણે એક વાત કરીએ તો જ્યારે આપણા આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ બી કશે બહાર જાય છે, બીજા દેશમાં જાય છે, ત્યાં આપણે અત્યારે હિન્દીમાં અત્યારે વાતો કરતા હોઈએ છીએ અને ત્યાં એ હિન્દીમાં વાતો કરે છે અને ત્યાં લોકો એમને સાંભળે છે. અને આપણા દેશના અંદર જ વાત કરીએ, આપણા દેશમાં રહીને જ્યારે આ પ્રકારે હિન્દી બોલવામાં, ખાલી ફક્ત હિન્દી બોલવા માટે લોકોને જ્યારે માર મારવામાં આવે છે, જે લોકો નાના નાના જે મજૂર વર્ગના જે લોકો છે તે લોકો સાથે આ પ્રકારને જે વર્તન કરવામાં આવે છે, ત્યારે આ મહારાષ્ટ્રના લોકો અને આ મનસેના જે નેતાઓ છે તે મનસેના નેતાઓને આપ શું કહેવા માંગશો?
આ બધો ભાઈ સગવડીયો ધર્મ છે, જેને જે ફાવે એ કરતા હોય છે અને ડૂબતો માણસ તણખલું ચાલે એમાં બધી ડૂબી ગયેલી પાર્ટીઓ છે, એ ગમે ત્યાંથી તણખલું શોધવાના પ્રયત્નો કરે છે. પણ જે પ્રકારે ઉદ્ધવ પણ ડૂબી ગયા છે અને બીજા લોકો છે એ પણ ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલાઈ ગયા છે. હાંસિયામાં ધકેલાઈ ગયા પછી ક્યાંક ને ક્યાંક ધરાતલ ઉપર આવવું ને રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક પ્રસ્થાપિત થઈને રહેવા માટેની આ યોજના છે. વલખા મારવા કહીએ ને એવા વલખા મારી શકે છે. મેં ફરીથી કહું છું કે સંવિધાનની કલમ જે 16 છે, એ 16 અને 14 જે કલમ 14 છે એમાં પણ સ્વતંત્રતાનો અધિકાર છે અને એકઠા થવાનો પણ અધિકાર છે, આંદોલનનો પણ અધિકાર છે અને કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ ધર્મ પાળવાની પણ એમને સ્વતંત્રતા છે, કોઈ પણ ભાષા બોલવાની પણ એમને સ્વતંત્રતા છે. એ વિધાનસભામાં પણ કોઈ પણ ભાષા બોલી શકે. એટલા માટે આપણે ગુજરાતી ભાષા અને હિન્દી ભાષાનું પણ ત્યાં ડાયવર્જન થાય છે અને ત્યાં પણ એના ટ્રાન્સલેશન થાય છે. તમે સંસદમાં જાઓ તો દરેક ભાષાનું ટ્રાન્સલેશન થઈ અને એને સમજણ પડે. આખરે માણસ સમજી શકવો જોઈએ કે સામેનો માણસ શું બોલે છે. પણ આ તો શું છે, વાક દેખા લોકો છે. કિશોર, આજે મારે તમારા ન્યૂઝના માધ્યમથી કેવું છે, આ તો વાક દેખા લોકો છે કે એને ગમે ત્યાંથી વાક શોધી અને ઝઘડો કરવો છે.
જી
એટલે જેને ઝઘડો કરવો જ છે, જેને વિવાદ કરવો જ છે, જેમને કંઈક ને કંઈક ઊભું કરવું છે, એ જે દૂધમાંથી પૂરા કાઢવા છે અથવા તો પાણીમાંથી પૂરા કાઢવા છે, એવા લોકો જ આ બધું કરી રહ્યા છે. અને સ્પષ્ટ દેખાય છે કે મુંબઈમાંથી પણ આ લોકોને ઉદ્ધવ ઠાકરે અને એની આણી મંડળી છે એમને કાઢી મૂક્યા છે. મરાઠી ભાષાનું અમને પણ ગૌરવ છે, પણ ગુજરાતી ભાષાનું પણ સાથે ગૌરવ હોવું જોઈએ. ગુજરાતી જે છે ને એ તો દૂધમાં સાકરની જેમ મુંબઈમાં ભળી ગયા છે. મુંબઈ હોય, મહારાષ્ટ્ર હોય, દેશ હોય, વિદેશ હોય, કેનેડા હોય, મહારાષ્ટ્ર હોય કે કોઈ વિદેશના જે અમેરિકા હોય કે યુરોપ હોય કે ઓસ્ટ્રેલિયા હોય, ગમે ત્યાં જાઓ, ગુજરાતીઓ છે એ દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. ગુજરાતીના લોહીમાં વેપાર છે, ગુજરાતીના લોહીમાં બધાની સાથે સંપીને રહેવાનું એક તત્વ ભરેલું છે. ત્યારે ગુજરાતી હોવાનું ગૌરવ અમને પણ છે, ભલે એમના કઈ વાંધો નથી, પણ મરાઠીઓ ઓરિજિનલ જે મરાઠીઓ છે, જે મહારાષ્ટ્રીયન છે, એમના મનમાં ગુજરાતી છે કે આ રાજસ્થાની છે એવો નથી. આ જેને રાજનીતિ કરવી છે, જે રાજનીતિનો ભોગ બન્યા છે, એવા લોકોને જ આ ભાષા માટેના વાદ વિવાદ કરી અને ગમે તેમ કરીને ઉભો રહે છે. પણ માત્ર ને માત્ર રાજનીતિનો જે એનું ધરાતલ જતી રહી છે એને ઊભી કરવા માટેની યોજના છે. મુંબઈનો ઓરિજિનલ મહારાષ્ટ્રીયન છે, ઓરિજિનલ જે મરાઠી બોલે છે જે છત્રપતિ શિવાજી મહારાજના વંશજો છે, જે શિવાજી મહારાજના વિચારોને આધીન ચાલે છે, એવા લોકોને ગુજરાતીઓ સાથે કશો વાંધો નથી કે રાજસ્થાની સાથે વાંધો નથી કે કર્ણાટક સાથે વાંધો નથી. એ તો સમગ્ર દેશને એક રાખીને ચાલે છે. પણ વાંધો કોને છે? જેને રાજનીતિ કરવી છે અને ભાષાની રાજનીતિ કરવી છે, કોઈને ગાયની રાજનીતિ કરવી છે, કોઈને દેશ વિદેશની રાજનીતિ કરવી છે, કોઈને ડાબેરીઓ જમણેરીઓ આ રાજનીતિ કરવી છે. પણ ગમે તેમ કરીને એક તો એમની સીટો આવી નથી.
જી
રાજનીતિની લેબોરેટરી શું છે? તમે મતપેટીમાંથી બહાર આવો અને તમારો ઉમેદવાર ચૂંટાય, એ રાજનીતિની જે મતપેટી છે એ રાજનીતિ છે ને એમાંથી તમારે બહાર આવવાનું હોય. એના બદલે લાકડીઓ, ધારિયા, તલવારો લઈને બહાર આવો અને લેવા દેવા વગરના વિવાદો કરવો એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી. બંધારણમાં બધાને સ્વતંત્ર અધિકારો આપ્યા છે, એ સ્વતંત્રતાનો અધિકાર તમામ માટે સેમ છે, એટલે કોઈને વધારે ને કોઈને ઓછું, રાજાના છોકરા કઈ સોનાની ચમચીમાં ખાય ને ગરીબ માણસોના છોકરા એમનામ રે એવું નથી. આમાં તો સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો પ્રયાસ એ પ્રકારે ચાલવાનું છે. સર્વગ્રાહી રીતે વિકાસ કરવાનું હોય. હવે મનસે હોય કે માનો કે ઉદ્ધવ ઠાકરેની શિવસેના હોય, વિકાસની તમે હરીફાઈ કરો ને કે ગુજરાતમાં આટલો વિકાસ થયો તો અમે આટલો વિકાસ કરીશું. જે લોકો વિકાસથી પાછળ રહી ગયા છે, જે લોકોને મતદારોએ હાંકી કાઢ્યા છે, એટલે પછી દુશ્મનનો દુશ્મન મિત્ર એમ થઈને અત્યારે બધા એક થવાના પ્રયત્નો કરે છે. અમે તો બાલા સાહેબ ઠાકરેને પણ એટલું જ માન સન્માન આપીએ છીએ, અમે મરાઠી ભાષાને પણ એટલું માન સન્માન આપીએ છીએ, અમે ગુજરાતી ભાષાને પણ એટલું માન સન્માન આપીએ છીએ, અમે પંજાબી ભાષાને પણ એટલું માન સન્માન આપીએ છીએ અને બંધારણીય જોગવાઈ પ્રમાણે હિન્દી ભાષા જે છે એને રાષ્ટ્રભાષા પણ માનીએ છીએ. અત્યારે વન નેશન વન ઇલેક્શનની વાત થતી હોય, અત્યારે તમે જોવા જો તો ઓપરેશન સિંદૂરની વાત થતી હોય, અત્યારે પાકિસ્તાન જે પ્રકારે આપણી ઉપર હુમલાઓ કરી રહ્યું છે એમાં ભારત દેશના તમામ રાજ્યો, તમામ જિલ્લાઓ એક થઈ અને સાથે આવ્યા છે એ વાત કરતા હોય, અત્યારે વિકાસની વાત થતી હોય તો આવા આવા છીછરા મગજના માણસો ભાષાના વિવાદ કરી રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી.
જી
આવા ભાષાના વિવાદ હોવા જ ન જોઈએ. ભારત દેશ એક છે, તમામ રાજ્યોના લોકોને તમામ રાજ્યમાં જવાનો અધિકાર છે, તમામ રાજ્યના લોકોને પોતાની ભાષા અથવા તો અન્ય ભાષા બોલવાનો પણ અધિકાર છે.
જી શૈલેષભાઈ, આપણે વાત કરીએ તો આજે આપે જે વાત કરી કે રાજનીતિની, આ કયા પ્રકારની રાજનીતિ છે કે જ્યારે તમારા લોકો જે છે તમારા કામથી સંતુષ્ટ નથી, તમને લોકો ત્યાંના સપોર્ટ નથી કરતા, તો આવી રીતના તમે બીજા સાથે આ મારઝોડ પર ઉતરી આવો છો, લોકોને મારો છો. જે ત્યાંના જે મજૂર વર્ગ છે, જે લોકો બહારથી આવીને ત્યાં લોકો રોજગારી કરે છે, તમારા જ એ વિસ્તારના ડેવલપમેન્ટ માટે કામ કરે છે. કેમ કે આપણે વાત કરીએ તો જે બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા અને બીજા બધા જે બી રાજ્યોમાંથી જે લોકો જાય છે તે લોકો ત્યાંના ડેવલપમેન્ટ માટે બી કામ કરે છે. આજે આપણા ગુજરાતમાં જેટલા લોકો બહારથી આવે છે તે આપણા ગુજરાતના ડેવલપમેન્ટમાં એ લોકોનો પણ હિસ્સો છે. તો આવી રીતના કોઈને બી તમે એમ ભાષાના નામે કોઈને મારી નહીં શકો. અને આ તો એક હલકી પ્રકારની આ તો રાજનીતિ છે અને આવા રાજકારણથી શું મળી જવાનું છે?
કોઈ જે મહારાષ્ટ્રીયન લોકો જે છે, ઓરિજિનલ મહારાષ્ટ્રના લોકો જે છે, એ લોકોને ક્યાંય કોઈને કશો કાંઈ વાંધો નથી, ભાઈ ભાઈઓની જેમ રહે છે. પરંતુ જેને રાજનીતિની જે જમીન સરકી ગઈ છે એ જમીન ઊભી કરવાના પ્રયત્ન કરે છે. બાલા સાહેબ ઠાકરે તો ત્યાં સુધી કહ્યું હતું કે કોંગ્રેસ સાથે હું હરખી જ ના જોડાઈ શકું અને જ્યારે એની સાથે જોડાવાનો વારો આવશે તો મારી દુકાન બંધ કરી દઈશ. આ સંસ્કારો હતા, આ વિચારો હતા. ક્યાં ગયા એ વિચારો, એ વાત, એ હિન્દુત્વની વાત અને હિન્દુત્વનો ચહેરો? ભારતમાંથી કોઈ પેલો નામ લેવું હોય મહારાષ્ટ્રમાંથી તો બાળા સાહેબ ઠાકરેનું નામ લેવું પડતું કે હિન્દુત્વ માટે એ કદાચ કોઈ પણ હોય તો એમાં એ બાબતમાં ક્યારે એનું સમાધાન ના હોય. અને આ એવી પાર્ટીઓ સાથે બેસી અને સરકાર ચલાવી, આ એના સંસ્કારો છે. જ્યારે કોંગ્રેસની સાથે બેસીને તમે સરકાર ચલાવી હોય અને કોંગ્રેસની સાથે રહી અને બધું કર્યું હોય, આ એના જ પરિણામ છે. ઉદ્ધવ ઠાકરે હોય કે કોઈ પણ હોય કે મનસે હોય, જ્યારે પણ આવી બાબતો આવે છે તે બાબતો ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી. આપણો દેશ છે એ અખંડ ભારત જે છે એ અખંડ ભારત ની દિશામાં અમે ચાલીએ છીએ અને અમે જે પ્રકારે પાકિસ્તાનથી જે વાતો આવી રહી છે એને જવાબ દેવાની આપણે બધાએ તાકાત ધરાવવી જોઈએ. બધા એક સંપથી સાથે રહેવું જોઈએ. ત્યારે ક્યાંક ને ક્યાંક મીડિયામાં છવાવા માટે, મીડિયા મેનેજ કરવા માટે, સોશિયલ મીડિયા મેનેજ કરવા માટે આવા હથકંડાઓ અપનાવે છે. હજી હું ફરીથી કહું છું, મરાઠીનું પણ અમને ગૌરવ છે, ગુજરાતીનું પણ અમને ગૌરવ છે, પંજાબીનું પણ અમને ગૌરવ છે અને રાજસ્થાનીનું પણ અમને ગૌરવ છે. અમે એક દેશના નાગરિક છીએ. ભારત મારો દેશ છે ને બધા ભારતીયો મારા ભાઈબંધ છે. અમે એ સૂત્રમાં માનીએ છીએ. એટલે સમગ્ર દેશ છે એ આપણો દેશ છે, ભલે રાજ્ય એક વ્યવસ્થાનો ભાગ છે, એક માનો કે મુખ્યમંત્રી છે કે વડાપ્રધાન છે એ એક વ્યવસ્થાનો ભાગ છે, પરંતુ આખરે દેશ છે એ અખંડ છે. આવા ઝીણા મોટા જે વિવાદો જે થાય છે અને વિવાદો કરી અને પોતાની રાજનીતિ ચલાવે છે, એમને ક્યાંય ને ક્યાંય કોઈ પણ રાજ્ય એટલે કે જે મહારાષ્ટ્ર રાજ્યના નાગરિકો છે એ પણ આ બાબતને ચાખી નહીં લે.
જી શૈલેષભાઈ, અત્યારે મને એક વાત યાદ આવી. હું જ્યારે નાનો હતો અને સ્કૂલમાં મેં હતા ત્યારે સૌથી પહેલાં એક પ્રતિજ્ઞા લેવડાવવામાં જે આવતી હતી કે આ ભારત મારો દેશ છે અને આ બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. એ કદાચ આપે બી સાંભળ્યું હશે એ પ્રતિજ્ઞા, કદાચ આપને બી યાદ હોય તો. હા, આપણે યાદ અત્યારે એક મહત્વપૂર્ણ મુદ્દે વિશે આપ વાત કરતા હતા, જે ઓપરેશન સિંદૂર, પહેલગામમાં જે હુમલો થયો હતો ત્યારે કોઈએ એમ નથી પૂછ્યું કે તમે પંજાબી છો, ગુજરાતી છો, રાજસ્થાની છો કે મારવાડી છો, મરાઠી છો, ક્યાંના છો. ત્યારે વાત એક જ હતી કે હિન્દુ છો, ક્યાંના છો, હિન્દુસ્તાનના. આ જ મેઇન વાત. અને આપણે તો ઓલરેડી અને ઓલવેઝ એક દેશમાં માનતા છીએ. ત્યારે આ પ્રકારે જે અમુક લોકો જે છે, રાજનેતાઓ છે, તે જે આપણા સ્થાનિક જે લોકો છે તે લોકોને ભડકાવીને અને એ લોકોને ગેરમાર્ગે દોરતા હોય છે. આપ જનતાને શું કહેવા માંગશો?
આપ આ મુદ્દે આપ જનતાને શું કહેવા માંગશો?
હાલો
જી,
મેં પેલા પણ કહ્યું અને ફરીથી પણ કહું છું કે જનતા બધી સંપીને રહી છે. ગુજરાતી કે પંજાબી કે ગુજરાતી કે મરાઠી એ બધા સાથે દૂધમાં સાકરની જેમ હળી મળીને રહી છે. લોકોને આમાં ક્યાંય કશો છે નહીં લેવા દેવા. લોકો બધા સાથે જ રહે છે ને લોકો બધા ભારતીય છે એ રીતે જ રહે છે. જેમની જમીન રાજનીતિની સરકી ગઈ છે, જેમને રાજનીતિના હાંસિયામાં લોકોએ ધકેલી દીધા છે, જેમને મતપેટીમાંથી લોકો માટેનો પ્રેમ, એમ પ્રેમ સ્વરૂપ મત જે પડવા જોઈએ, વોટ જે આવવા જોઈએ એ આવતા નથી, એ લોકો અત્યારે આવી વાતો કરી રહ્યા છે. કારણ કે કોંગ્રેસ સાથે જોડાયેલા લોકો હવે પાછા મરાઠી અને ગુજરાતી ને પંજાબી ને એવો રાગ આલોપતા હોય તો એનો મતલબ એમ થાય કે એની પાસે વિકાસ કર્યો એ કઈ કહી શકતા નથી. કારણ કે જો ઉદ્ધવ ઠાકરે જે છે એ ઉદ્ધવ ઠાકરેની શિવસેના જો કહી શકતી હોય તો એને કહેવાય કે ભાઈ અત્યારની સરકાર આ કરે છે, અમે આ કર્યું છે, તમે આ કરો છો, અમે આ કર્યું છે, અમે આટલું સારું કર્યું તો અમને આટલું કઈ સારું કર્યું નથી. એમની સરકાર હતી ત્યારે કોંગ્રેસે એમને કઈ સારું કરવા નથી દીધું. ઉદ્ધવ ઠાકરેજી જ્યારે મહારાષ્ટ્રમાં હતા સત્તા ઉપર ત્યારે કોંગ્રેસે એમને કઈ કામ નથી કરવા દીધું, એમને કામ નથી કરવા દીધું એનો બળાપો ભાષાકીય વિવાદો કરી અને કોઈની સાથે હાથમાં હાથ આમ રાખી અને વાતો કરે છે. સૌ કોઈ જાણે છે કે આ બધા જે ભેગા થવાની વાતો કરે છે એમાં હાથીના ચાવવાના અને દેખાડવાના બંને જુદા છે. ગમે તે કરશે ઉદ્ધવ ઠાકરે, ગમે તે કરશે તો પણ લોકો સમજી ગયા છે કે બાળા સાહેબ ઠાકરેની શિવસેના હતી એ જુદી શિવસેના છે અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના છે એ જુદી શિવસેના છે. એમાં કશો જ કોઈને કહેવાની જરૂર નથી. કારણ કે હવે એ લોકો ભેગા થાય, જુદા થાય, વિવાદ કરે, ભાષાનો વિવાદ કરે, પ્રાંતનો વિવાદ કરે, તો કોઈ પણ વિવાદ કરે, લોકો સમજી ગયા છે કે આ લોકો જે છે એ મત માટે કરી રહ્યા છે અને હાશિયામાં ધકેલાઈ ગયા છે, એટલે ઉદ્ધવ ઠાકરે અને આ બધું આમ કરી રહ્યા છે. બાકી બાળા સાહેબ ઠાકરે માટે આજે પણ સૌ કોઈ આખા દેશના લોકોને માન છે, માન હતું અને માન રહેશે. કારણ કે બાળા સાહેબ ઠાકરે જે હિન્દુત્વને એક કરવા માટે કામ કર્યું છે એ ન ભૂતો ન ભવિષ્ય છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. પરંતુ આ લોકો જે કરી રહ્યા છે એ કોંગ્રેસ સાથે જ્યારથી એ જોડાણા છે એ પછી એના વિચારો છે એ આવા થઈ ગયા છે, એવું પણ માનવામાં કશો વાંધો નથી. કારણ કે જે પ્રકારે વાત કરવી જોઈએ એ નથી કરતા. વિકાસની વાત કરવી જોઈએ, કામની વાત કરવી જોઈએ, કઈ ગ્રાન્ટની વાત કરવી જોઈએ. કયો ને કે ભાઈ તમારી કેન્દ્રમાં સર નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે, એનડીએ સરકાર છે, તો મહારાષ્ટ્રમાં આ આપે, મહારાષ્ટ્રને આ દે, મહારાષ્ટ્રને રેલવેમાં કઈ આપે, મહારાષ્ટ્રને એરપોર્ટમાં કઈ આપે, મહારાષ્ટ્રને આરએનબીમાં કઈ આપે, કો વિકાસ માંગો ને. આ વાતને ક્યાંક ને ક્યાંક માગવી જોઈએ. પરંતુ તમે જે પ્રકારે ભાષાકીય વિવાદો કરો છો એ સંવિધાનિક રીતે પણ વ્યાજબી નથી, સામાજિક રીતે પણ વ્યાજબી નથી અને રાજકીય રીતે પણ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી. લોકો આવી નેગેટિવ બાબતોને સ્વીકારતા નથી અને જાહેરમાં કોઈના વિશે બોલવું કે આને મારો કઈ વાંધો નહીં, વિડીયો નહીં ઉતારતા, એ પણ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી.
જી, અત્યારે હાલમાં જે સૌથી છેલ્લે આપે કીધું એ મારો એક સવાલ છે કે જ્યારે ઉદ્ધવ ઠાકરે હવે એમ કહે છે કે જ્યારે તમે કોઈને બી મારવા જાઓ ત્યારે હવે વિડીયો નહીં ઉતારતા, એમ જ મારી આવજો, અને આ પ્રકારે જ્યારે આ ઘટનાઓ કરવામાં આવે છે ત્યારે હમણાં હાલમાં આપણે વાત કરીએ તો મહારાષ્ટ્રમાં પણ ભાજપની જ્યારે સરકાર છે, આપના સરકાર તરફથી શું એક્શન લેવામાં આવશે એ લોકો પર?
જો એ તો કાયદો કાયદાનું કામ કરતો હોય છે. કોઈ જે બંધારણીય જોગવાઈઓને વિરુદ્ધમાં કોઈ પ્રવચનો કરે છે તો પણ એમાં પગલાઓ લેતા હોય છે. એ તો જે સરકાર સરકારનું કામ કરશે ને ન્યાયતંત્ર ન્યાયતંત્રનું કામ કરશે ને કાયદો કાયદાનું કામ કરશે. પરંતુ જે પ્રકારે ભાષણો કર્યા છે, જે પ્રકારની વાતો કરી છે, એ ક્યાંક ને ક્યાંક આપણા જે સંસ્કૃતિવાળો જે સમાજ છે અને એમાં પણ જે ભારત દેશ છે, એ ભારત દેશમાં મારવાની, કાપવાની, લડવાની, તૂટવાની આવી વાતોને ક્યાંય ને ક્યાંય જગ્યા છે નહીં, એમને ક્યાંય સ્થાન નથી. એ તો આગામી દિવસોમાં લોકો એમને બતાવી દેશે. પરંતુ મેં ફરીથી કહું છું આપના પ્રતિષ્ઠિત ન્યૂઝ ચેનલના માધ્યમથી કે ઉદ્ધવ ઠાકરેને પોતાની રાજનીતિની જમીન એ સરકી ગઈ એવો અહેસાસ થયો છે, એટલે રાજનીતિની જમીન પરત લેવા માટેની આ બધી યોજના છે, હથકંડા છે. આ હથકંડા લોકો સમજે છે, લોકોને બધી જ ખબર છે. અને મને એ પણ ગૌરવ છે કે મુંબઈ પણ ભારતનો એક ભાગ છે, મહારાષ્ટ્ર પણ ભારતનો ભાગ છે, ગુજરાત પણ ભારતનો ભાગ છે, મહારાષ્ટ્ર ને પંજાબ પણ ભારતનો ભાગ છે. એટલે આ બધા ભારતના જ રાજ્યો છે ને અમે બધા સંપીને રહીએ છીએ. લોકોને અંદરો અંદર કશો વાંધો છે નહીં, જેને રાજનીતિમાં વાંધો છે એને જ વાંધો છે, બાકી કોઈને કશો વાંધો છે નહીં. એમ છતાં પણ આવા લોકો જે મારવાની ને તોડવાની ને ભાંગવાની ને જે વાતો કરે છે એને ક્યાંય લોકો જે સરકાર જે છે એમાં સ્થાન આપતા નથી.
જી શૈલેષભાઈ, એક મારો છેલ્લો સવાલ છે કે જ્યારે અત્યારે મહારાષ્ટ્રના ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે જે લોકો બહારથી આવે છે અને બહારથી આવ્યા અને આવીને અહીંયા રહે છે એ લોકોના કારણે અમને જોબ નથી મળતો કે અમને કોઈ જગ્યાએ પર વેકેન્સીમાં નથી લેવામાં આવતી, એ મુદ્દે આપ શું કહેવા માંગશો? કારણ કે જ્યારે આપણે વાત કરીએ જોબ ને વેકેન્સીની વાત, તો એ તો તમારા એજ્યુકેશન, તમારા ટેલેન્ટ અને તમારા સ્કિલ પર ડેવલપ એ ડિપેન્ડ કરે છે. એનાથી બહારથી જે લોકો આવે છે એના કરતાં તો હંમેશા પહેલાં પ્રાથમિકતા ત્યાંના જે સ્થાનિક લોકો હોય છે એને જ આપવામાં આવે છે. તો પણ જો તમને જોબ નહીં મળતી હોય તો એનું કારણ કોઈ બહારવાળો નહીં હોઈ શકે ને એના કારણે તમે કોઈને મારી તો નહીં શકો.
સાહેબ, દેશમાં વધારેમાં વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તે રાજ્યનું નામ ગુજરાત છે.
જી
જ્યારે કોરોનાની મહામારી આવી ત્યારે ગુજરાતમાંથી 25 લાખ લોકોને ટ્રેનમાં અને બસમાં અહીંથી આપણે કહ્યું હતું કે તમે તમારા રાજ્યમાં અત્યારે જતા રહ્યો. જે પ્રકારે બધા ગયા હતા એ જ આંકડો છે અને એ પાછા અહીંયા હતા એ તો જુદા. એટલે બંધારણીય અધિકાર છે કોઈ પણ રાજ્યમાં ગમે ત્યાં જવાનું, માત્ર તમારું ટેલેન્ટ હોવું જોઈએ. વધારેમાં વધારે બહારથી ક્યાંય આવતા હોય, આવવાનું સ્થળ હોય ભારતમાં તો એ ગુજરાત રાજ્ય છે અને ગુજરાત રાજ્ય એટલું રોજગારી આપે છે અને અમને એનું ગૌરવ પણ છે. એવી જ રીતે મહારાષ્ટ્રનું પણ ગૌરવ છે અને મહારાષ્ટ્રના વિકાસમાં પણ ગુજરાતીઓનો એટલો જ મોટો ફાળો છે જેટલો ત્યાંના લોકોનો ફાળો છે. મહારાષ્ટ્ર અને ગુજરાતનો જે વિકાસ છે એ બંને એક જ સાથે છે ને આમ પણ પેલા મહારાષ્ટ્ર અને ગુજરાત એક જ હતું, આ તો 1960 પછી ગુજરાત જુદું થયું છે, બાકી એનો ભાગ જ હતો. પરંતુ આવા વિવાદો કરી અને ક્યાંક ને ક્યાંક મહારાષ્ટ્રીયન અને ગુજરાતીયન એ બાબતોના ફાટા પાડવા માંગે છે, પણ લોકો સમજે છે, આવું નહીં કરે.
જી
પણ જ્યારે રોજગારીની વાત હોય તો મુંબઈમાં પણ રોજગારી મળે છે તો જઈ શકે, એવી રીતે કલકત્તામાં પણ રોજગારી મળે છે તો જઈ શકે, અરે વિદેશમાં પણ જઈ શકીએ છીએ રોજગારી માટે. તો તમારે મહારાષ્ટ્રના કોઈ તમે નેતા તરીકે જો ઉદ્ધવ ઠાકરે કહેતા હોય તો એમણે કહેવું જોઈએ કે અમે ગૌરવ લઈએ છીએ કે દેશના કેટલાય લોકો જે એન્જિનિયરો, ડોક્ટરો અને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે એને મહારાષ્ટ્રનું મુંબઈ છે ત્યાં રોજગારી મળી રહી છે, એનું અમને ગૌરવ છે, એવું કહેવું જોઈએ.
જી
એવું કહેવાને બદલે ક્યાંક ને ક્યાંક અમને રોજગારી મળતી નથી એવો રાગ આલાપ હોય એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી.
જી બિલકુલ.
અમે તો એમ કહીએ છીએ કે ગુજરાતમાં ભલે લોકો રોજગારી મેળવે અને વધારે લોકો ઇન્ડસ્ટ્રીઝ નાખશે તો અહીંના ગુજરાતના સ્થાનિક છે એને પણ રોજગારી મળશે. એટલે જે રાજ્ય ના આવા મુંબઈ જેવા શહેરનો વિકાસ થતો હોય તેમાં વિકાસમાં મુંબઈના જે પ્રોપર ત્યાંના સ્થાનિક છે એને પણ રોજગારી મળવાનો ફાયદો થતો હોય છે. જેમ વિકાસ થાય એમ બહારથી આવતા જ હોય છે, એ તો સૃષ્ટિનો નિયમ છે. માનો કે અમેરિકાનો વિકાસ છે તો અમેરિકામાં બધા ગયા, કેનેડાનો વિકાસ છે તો કેનેડામાં બધા ગયા, ગુજરાતનો અહીંયા વિકાસ થાય છે તો અન્ય રાજ્યમાંથી ગુજરાતમાં પણ આવે છે. એટલે આ તો સનાતન સત્ય છે અને સતત ચાલતી પ્રક્રિયા છે.
જી
એટલે આમાં કોઈ માથે લઈને ફરવાની જરૂર નથી કે મહારાષ્ટ્રનો વિકાસ છે એવા એ આ કોઈ એક બે જણ રાજકીય લોકો જે છે એનાથી થયો છે, એવી કોઈ ભ્રમમાં રહેવાની જરૂર નથી.
જી
મહારાષ્ટ્રનો વિકાસ એ મહારાષ્ટ્રીયન જે લોકો છે એમના દ્વારા થયો છે. મહારાષ્ટ્રનો વિકાસ દેશના વિકાસની સાથે થયો છે અને દેશના કંઈક રાજ્યો ગુજરાત રાજ્ય સહિતના લોકોએ મુંબઈના વિકાસમાં ખૂબ મોટો ફાળો આપ્યો છે.
જી શૈલેષભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે અને આ તમામ જાણકારી અને આ તમામ ચર્ચાઓ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હાલ રોકાઈશું આપણે એક નાનો બ્રેક માટે. આપ જોતા રહેજો કન્ટિન્યુ જે બી નવા અપડેટ્સ માટે India News Gujarat.